ચલો, અવાજ આવી રહ્યો છે? એક વખત તમે કન્ફર્મેશન આપી દેજો. તો જે ભારતે operation sindoor ને જે કાર્યવાહી કરી હતી, બરાબર છે, અને એની અંદર ખાસ એક માહિતી બધા જ ન્યૂઝપેપરમાં આવી રહી છે અને એ માહિતી એ કહે છે કે આની અંદર જે મિસાઇલ વાપરવામાં આવી હતી એ મિસાઇલ શું હતી, એ મિસાઇલ તમારે જાણવાની જરૂર છે. એકદમ એડવાન્સ પ્રકારની, હાલમાં માત્ર અમુક આંગળીના વેઢે ગણાઈ શકાય એટલા જ દેશો પાસેની આ મિસાઇલ છે. અને આ મિસાઇલ તમે જુઓ, એની ડિઝાઇન આખી અલગ છે. આગળથી ગોળ છે, એનો આખો જે ભાગ છે બાકી એ સ્ક્વેરમાં આવે છે અને એની પાસે પોતાની વિંગ્સ પણ છે. એટલે કે આ મિસાઇલ ખાલી જે કહેવામાં આવે કે છોડી નથી દેવાની, આ મિસાઇલ એ પોતાના ખુદમાં એક આખી એવી સિસ્ટમ છે કે જે ડિફેન્સ પ્રકારનું મિકેનિઝમ પણ એની અંદર છે અને અટેક પ્રકારનું એની અંદર મિકેનિઝમ પણ છે. એટલે કે તમે જ્યારે ટાર્ગેટને લોક કરીને એને આપો છો તો રડારની બહાર રહીને એ હુમલો કરે છે. જ્યારે એ લક્ષ્ય ઉપર હુમલો કરવા જાય છે ત્યારે એના માત્ર થોડા જ ઉપર રહીને એ એના ઉપર હુમલો કરી દે છે. અને રડાર કેવી રીતે હોય છે? રડાર હોય છે ઉપર, ઉપરથી કોઈ પણ પ્રકારની જો જે ગતિવિધિઓ થાય છે તો એના માટે હોય છે, પણ આ રડારની નીચે રહીને જે છે કામ તમામ કરી દે છે. તો એના વિશે આવેલું છે દિવ્ય ભાસ્કરની અંદર, બહુ જ સારી રીતે આપેલું છે અને મારી માહિતી પણ આની જ સાથે મેળ ખાય છે. તમે જોયું હશે જે સ્કેલ્પ મિસાઇલ છે એ નિયત ટાર્ગેટનો ફોટો મેળવીને ભેદે છે, બંકર ઉડાડી શકે છે. આપણે આપણી જે આની અંદર સ્ટ્રાઇક કરી હતી operation sindoor અંતર્ગત, બરાબર છે, એની અંદર રાફેલનો પહેલી વખત ઉપયોગ કર્યો હતો, સ્કેલ્પ મિસાઇલનો આપણે ઉપયોગ કર્યો હતો, હેમરનો ઉપયોગ કર્યો હતો, એર ડિફેન્સ એક્ટિવેટ હતું અને નાગાસ્ત્રનો પણ પહેલી વાર ઉપયોગ કર્યો હતો, બરાબર છે. એમાં આપણે સૌથી પહેલા સ્કેલ્પ મિસાઇલની વાત કરીએ તો સ્કેલ્પ મિસાઇલને સ્ટોર્મ શેડો તરીકે ઓળખવામાં આવે છે, વાવાઝોડાનો પડછાયો, સ્ટોર્મ શેડો, બરાબર છે. આ હવાથી લોન્ચ કરાતી એક લોંગ રેન્જ ક્રૂઝ મિસાઇલ છે. હવે ઘણાને ખબર પડી ગઈ હશે કે આ કેટલી જોરદાર છે. ક્રૂઝ મિસાઇલ ભારતની બ્રહ્મોસ શું છે? ક્રૂઝ મિસાઇલ છે. લાંબા અંતરની નથી, ટૂંકા અંતરની છે, ચારસો કિલોમીટરની જ છે.
લાંબા અંતરની બનાવવી હોય તો બનાવી શકાય છે, પણ ભારત એક મિસાઇલ રિજીમમાં જોડાયેલું છે. મિસાઇલ રિજીમ એટલે એવા દેશો કે જેમાં નક્કી હોય છે કે તમારી મિસાઇલ આટલાથી વધારે કિલોમીટરની લેન્થની ન હોવી જોઈએ. તો આપણે એ ફોકસ્ડ કરીને રાખ્યું છે, કારણ કે આપણે વિવિધ દેશો સાથે સંબંધો બનાવવાના છે, વ્યાપાર ચાલે છે, ફક્ત યુદ્ધ જ નથી કરવાનું. તો આપણી જે આ મિસાઇલ છે એ સ્કેલ્પ મિસાઇલ એ ક્રૂઝ મિસાઇલ છે. ક્રૂઝ મિસાઇલ જે કહેવામાં આવે ને કે વધારે બહુ જ જે ત્યાં હુમલો કરવાનો હોય છે ત્યાં જે સટીક નિશાના ઉપર એ વધારે પડતો હુમલો કરી શકે છે. બ્રહ્મોસ મિસાઇલ ખાલી એક જ મિસાઇલ દ્વારા આખે આખા જહાજને પાણીમાં ડૂબાડી દે. એટલે આ એની નાની બેન છે, કારણ કે બ્રહ્મોસ મિસાઇલ જેટલી વજનદાર નથી પણ એટલો જ એટેક કરી શકે છે અને ચોક્કસ એટેક કરવા માટે એને ઉપયોગમાં લેવામાં આવી હતી. આ ઓછી ઊંચાઈ ઉપર સબસોનિક ઝડપથી વધે છે, બરાબર છે? સબસોનિક ઝડપ આવે છે, હાઇપરસોનિક, સુપરસોનિક, સબસોનિક, એમાં જે અવાજની ગતિ કરતા એક, બે, ત્રણ થી આઠ સુધી હોય છે. તો આ સબસોનિક ઝડપથી વધે છે, દુશ્મનના રડાર એને ટ્રેક નથી કરી શકતા અને ફાયર અને ફોરગેટ મોડમાં કામ કરે છે. એક વખત ફાયર કરી દીધી પછી એને ભૂલી જવાની, મીન્સ કે એ ગમે ત્યાં તૂટશે. ટાર્ગેટની પાસે પહોંચીને થોડી ઉપર જાય છે, પછી જે એનો લક્ષ્ય ફિટ કર્યો હોય અને ત્યાં જ સીધી જે છે એ જતી રહે છે, બરાબર છે? ટાર્ગેટ જો વેરીફાઈ ના થાય, આનો એક બહુ જોરદાર ઉપયોગ શું છે? આનો ટાર્ગેટ વેરીફાઈ ન થાય તો તો જે આ મિસાઇલ છે એ ખોટી જગ્યાએ પડવાની બદલે અન્ય જગ્યાએ જઈને ક્રેશ થઈ જાય છે. આની અંદર સાડા ચારસો કિલોનો bomb royal ordnance augmented charge હોય છે. બંકર, મજબૂત ઠેકાણાના કઠોર સ્ટ્રક્ચરને પણ ભેદવામાં સક્ષમ છે. સ્કેલ્પ મિસાઇલ જે છે એ જે કહેવામાં આવે કે બહુ મજબૂત કિલ્લાઓ પણ હોય એને ભેદવામાં સક્ષમ છે. એક આનો એ પણ જે કહેવામાં આવે કે ઉપયોગ એટલા માટે કરવામાં આવ્યો હતો. રાફેલ, મિરાજ ટુ હંડ્રેડ આ બધા વિમાનોથી ફાયર કરી શકાય છે. Bharat, France, U K, Ukraine, Italy અને ઇજિપ્ત, છ દેશો પાસે આ મિસાઇલ છે, બરાબર છે? અને pakistan પાસે આ નથી. તો ભારતે બે હજાર ત્રણમાં સેનામાં સામેલ કરી હતી. નાટો અને સહયોગી દેશોનો ઉપયોગ કરે છે. ઈરાક, લિબિયા, સિરિયા, યુક્રેન સંઘર્ષમાં પણ ઉપયોગ થયો છે. અને આ રાફેલ જે છે, બરાબર છે, એની અંદરથી આપણે ફાયર કરી હતી. એના બાદ હેમર મિસાઇલ છે, તમે જોઈ શકો છો. Air defence S four hundred વિશે તો મેં પહેલા જ જણાવેલું છે. નાગાસ્ત્રની વાત કરવામાં આવે તો નાગાસ્ત્ર પણ ખતરનાક પ્રકારનું, એની પાસે પણ એર વિંગ્સ છે, બરાબર છે? નાગાસ્ત્ર જે છે એક ડ્રોન છે અને આ ડ્રોન એક વખત ફાયર અને ફોરગેટ, એક વખત આપણે મૂક્યું એટલે વાત પૂરી, બરાબર છે? આ પણ પંદર થી પચાસ, બે થી પંદર, પચાસ થી સો, આ બધા કિલોમીટરના અંતરથી નિયંત્રિત કરી શકાય છે. એક વખત એને ઉડે એના બાદ લક્ષ્ય શોધવામાં આવે. ભારત પાસે પંદર સેટેલાઇટ છે જે ખાલી આર્મીને હેલ્પ કરે છે, pakistan પાસે એક પણ નથી. એટલે આપણે લક્ષ્ય બધા ટ્રેક કરી શકીએ છીએ, ખબર પડી? બરાબર છે? તો આ છે સ્કેલ્પ મિસાઇલ.
યુકે ની અંદર આને સ્ટોર્મ શેડો કહેવામાં આવે છે, બરાબર? યુરોપિયન સંરક્ષણ કંપની એમબીડીએ દ્વારા વિકસાવવામાં આવેલી છે. લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલ છે. આનું પૂરું નામ છે સ્કેલ્પ ઇજી, વૈકલ્પિક નામ છે સ્ટોર્મ શેડો અને યુએઈ ની અંદર એનું નામ છે બ્લેક શાહીન. ડેવલપર છે એમબીડીએ, ફ્રાન્સ, યુકે, ઇટલી. આ એર લોન્ચ્ડ ક્રૂઝ મિસાઇલ, એની અંદર ભારે રક્ષિત લક્ષ્યો સામે ચોકસાઈથી ઊંડા પ્રહાર કરી શકે છે. આનું મેઇન રીઝન વાપરવાનું એ છે કે સટીક લક્ષ્ય સાથે ઊંડું એ શું કરી શકે છે? એ લક્ષ્યને પાડી શકે છે. આની રેન્જ અઢીસો કિલોમીટરથી વધારે છે. કેટલાક સ્ત્રોત એવું સૂચવે છે કે પાંચસો સાહીઠ કિલોમીટર સુધી પણ તે જઈ શકે છે. આગળ તમે જુઓ તો પેનિટ્રેટર, એટલે કે બહુ જ ઊંડે સુધી એ મારવા માટે સક્ષમ છે, બરાબર છે? એની અંદર ઘણી બધી વિવિધ સિસ્ટમો દ્વારા એને હેન્ડલ કરી શકાય છે, બરાબર છે? સબસોનિક ઝડપ છે મેક પોઈન્ટ આઠ, અવાજની ગતિ કરતા પોઈન્ટ આઠ ગણી વધારે ઝડપ છે, બરાબર છે? અને ફાઇટર એરક્રાફ્ટથી એને લોન્ચ કરી શકાય છે. France, U K, Italy, Greece, Saudi Arabia, U A E, Bharat, બરાબર છે? એમાં આ આટલા દેશો પાસે છે અને ભારતે જે છે રાફેલની અંદર આ હસ્તગત કરી છે, બરાબર? રાફેલ સાથે આ આવે જ, રાફેલ સાથે જ આવે, રાફેલનો ઉપયોગ જ આ માટે કરવામાં આવેલો છે, બરાબર? તો સ્કેલ્પ એક વ્યૂહાત્મક સંપત્તિ છે, એટલે આપણે ખાસ ચોકસાઈપૂર્વક હુમલો કરવા માટે અને ખાસ જે કહેવામાં આવે કે એવા અંદર સુધી હુમલો કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, બરાબર છે? તો આ માહિતી હતી સ્કેલ્પ મિસાઇલ વિશે કે જેની વિશે તમે જાણ્યું, બરાબર? હવે જો તમારે એક બહુ મહત્વની અન્ય માહિતી જાણવી હોય તો એ છે એક્સિસ બેંક વિશે. એક્સિસ બેંક તમારા માટે એક પ્રોગ્રામ લઈને આવ્યું છે રિલેશનશિપ મેનેજર બનવા માટેનો. અને જો તમારે રિલેશનશિપ મેનેજર બનવું હોય તો એના માટે તમારી ઉંમર એકવીસ થી અઠ્યાવીસ વચ્ચે હોવી જોઈએ, તમારા ગ્રેજ્યુએશનમાં પચાસ ટકા હોવા જોઈએ અને ક્યાંય પણ છ મહિનાનો તમારો અનુભવ હોવો જોઈએ રજિસ્ટર્ડ કંપનીની અંદર. બેંકમાં હોય એવું જરૂરી નથી, રજિસ્ટર્ડ કંપનીમાં હોય તો ચાલે. આના દ્વારા તમે જે છે એ બેંકની અંદર સીધા પાંચમા મહિનેથી જ તમારી ટ્રેનિંગ ચાલુ થશે બાર મહિનાની. બાર મહિનામાંથી પાંચમા મહિનામાંથી તમારો પગાર ચાલુ થઈ જશે ચાલીસ થી પિસ્તાલીસ જેટલો, બરાબર છે? અને આના માટેની ફી છે તો તમે બેંકમાં જ નોકરી કરવાના છો, બરાબર? ફી ન હોય તો એક કોર્સ માટેની ફી તમને બેંક લોન સ્વરૂપે આપશે. તમારે તેરમા મહિનાથી ચાલુ કરવાની, પાંચમા મહિનાથી પગાર ચાલુ થાય, તેરમા મહિને તમારી લોન ચાલુ થાય. તો પાંચથી તેરની વચ્ચે સાતથી આઠ મહિનાઓમાં તમારો પગાર જમા થાય, એમાં તમે સેવિંગ કરીને પણ આખા કોર્સની ફી ચૂકવી શકો છો, બરાબર છે? એટલે આ વસ્તુ છે તમારી. પછી તમારે જે એના ઇન્સ્ટોલમેન્ટ કરવા હોય તો એ પણ કરી શકો છો. તો આના માટે તમારું જે પહેલી જ જે લિંક છે એની અંદર પહેલી જ લિંકમાં જે ફોર્મ આપેલું છે, ફોર્મ ફિલઅપ કરી લ્યો. અડ્ડા ટુ ફોર સેવન તમને સામેથી કરિયર પાવર જે છે એ કોન્ટેક્ટ કરશે, બરાબર છે? તો આ એક તમારા માટે બહુ જે જરૂરી માહિતી છે એ મેં તમને પ્રોવાઈડ કરી, બરાબર છે? તો મળતા રહેશું આપણે આવી ખાસ માહિતી સાથે, જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.